દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે ભાઈ તહેવારોની સિઝન ચાલી રહી છે ને હવે થોડા ટાઈમમાં દિવાળી આવશે, નવરાત્રી આવશે, એટલે આપણે શોપિંગ કરવા જઈએ. શોપિંગ કરતી વખતે આપણને વર્ષો જૂના વેપારી આવે છે. આપણે અમદાવાદના રીલીફ રોડ ઉપર બુટગલી કહેવાય છે, ત્યાં ત્યાં પચીસ ત્રીસ વર્ષથી સ્ટાર પ્લસ કરીને એક બહુ સરસ મજાનું સિલેક્શનની શોપ છે. ત્યાં તમને શર્ટમાં એટ એક્સેલ અને જીન્સમાં પચાસની કમર સુધીના જીન્સ મળશે. તમારો નાનો બાળક હશે, બાબો, તેના માટેની દરેક તમને વેરાયટી છે અહીંયા જીન્સ, ટી શર્ટ મળી રહેશે. મોટા માટે પણ તમને ખૂબ વેરાયટી મળી રહેશે. સવારે અગિયાર વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અને ખૂબ સરસ મજાની શોપ છે. અહીંયા તમે જોશો તો તમને ઘણી બધી આ વેરાયટી તમે જોઈ શકો છો. આ તમને જો બતાવું તમને, આ ટી શર્ટ, આ વેરાયટી ટી શર્ટ છે ને હમણાં ત્યાં વારે ઘડીએ ફેશન માટે અલગ અલગ કલેક્શન પણ આવતું રહે છે. આ તમે જે જીન્સ જોઈ રહ્યા છો, આ પચાસની કમરનું જીન્સ છે. એટલે તમારે હવે જો તમારી કમર મોટી હોય તો તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. એકવાર તમે દુકાનની મુલાકાત લો, તમે ખુશ થઈ જશો. રેટ પણ રિઝનેબલ છે અને વસ્તુ તમને ઘણી સારી મળશે. ચોક્કસ વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. Thank you.
Welcome to Star Plus. Relief Road ઉપર દુકાન છે મારી, સ્ટાર પ્લસ કરીને, સ્ટાર પ્લસ કલેક્શન, ઘી કાંટા ચાર રસ્તા. મારા પાસે ઘણા કલેક્શન છે. એમાં ચેક્સ, લાઇનિંગ, પ્લેન, પ્રિન્ટ્સ બધું મળશે તમને ને ઘણી વેરાયટી મળશે. સાઇઝ તમને મળશે એસથી લઈને સેવન એક્સેલ, એટ એક્સેલ સુધી શર્ટ મળશે તમને. એમાં બધી variety, plain, checks, lining, T શર્ટ્સમાં પણ ઘણી વેરાયટી મળશે અને બધી બ્રાન્ડેડ ટી શર્ટ્સ કલેક્શન મળશે તમને. અને ચિલ્ડ્રન્સ વેર પણ ચિલ્ડ્રન્સ વેર પણ છે મારા પાસે. ચિલ્ડ્રન્સ વેરમાં વીસ સાઇઝથી લઈને ચાલીસ લંબાઈ સુધી પેન્ટ છે.
એમાં કાર્ગો, બેગી બધું જ મળશે તમને અને બધી બ્રાન્ડ છે. ચારસોથી લઈને શર્ટ ચારસોથી લઈને બારસો પચાસ સુધી શર્ટ છે અને જીન્સમાં નવસો પચાસથી લઈને પંદરસો સુધી પંદરસો સુધી પેન્ટ છે જીન્સ. એમાં કાર્ગો, ડેનિમ બધું જ મળશે તમને અને બધી બ્રાન્ડ. આ કિડ્સ વેર છે. ટી શર્ટમાં પણ વેરાયટી છે મારા પાસે, ઘણી વેરાયટી છે. અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ વેરાયટીઝ મળશે તમને. આના સાથે અમારા જીન્સમાં પણ ઘણી વેરાયટી છે. આ બધી બ્રાન્ડ છે મારા પાસે. રેસ્ટોરન્ટ છે, બ્રાન્ડ છે બધી. ટીડીયુ છે, એમડી શોર્ટ છે, મેડેક્સ છે, રેસ્ટોરન્ટ છે. ફોર્મલ પેન્ટ પણ છે મારા પાસે. ફોર્મલ પણ સારી વસ્તુ મળશે તમને ફોર્મલ પેન્ટમાં. બેગી પણ છે, બેગી પણ મળશે. આ બધી બેગી છે, બેગી ફિટ.
મારું નામ નાઝીર હુસેન છે અને હું બાપુનગરથી આવું છું અને જ્યારથી હું લગભગ સાતથી આઠ વર્ષની આસપાસથી અહીંયા સ્ટાર પ્લસમાંથી ખરીદી કરું છું અને મેં લગભગ ટ્રેક, કાર્ગો, જીન્સ પેન્ટ અને ફોર્મલ પેન્ટો, ટી શર્ટ, શર્ટ બધું બહુ રિઝનેબલ ભાવ અને કલર વેરાયટીઓ બહુ સારી એવી જોવા મળે છે અહીંયા. અને મુલાકાત લો તમે, બહુ સારું છે ને સરનો નેચર ને સ્ટાફનો નેચર પણ બહુ સરસ છે.
મારું નામ તબરેજ છે. હું જુહાપુરાથી અક્ષર અહીંયા સ્ટાર પ્લસમાં ખરીદી કરવા આવું છું. અહીંયા ભાવ બહુ રિઝનેબલ છે અને વેરાયટી ઘણી છે. ક્યારે પણ આવો, તમને નવી જ વેરાયટી તમને જોવા મળશે.